સુરત ક્રાઈમ બ્રાન્ચે ત્રણ વર્ષથી નાસ્તા ફરતા એક મોસ્ટ વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે દુબઈ એરપોર્ટ પરથી ગુલામ હુસૈન હૈદર અલી ભોજણી નામના આરોપીને ઝડપી પાડ્યો છે આરોપી સજ્જુ કોઠારીની ટોળકી વિરુદ્ધ નોંધાયેલા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એટલે કે ગુજસી ટોક હેઠળ ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તો કરતો હતો તેના પર રૂપિયા વીસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું સુરતના મોહમ્મદ સાજીદ ઉર્ફે સજ્જુ મોહમ્મદ કોઠારીએ પોતાના સાગરીતો સાથે મળીને સજ્જુ કોઠારીની ટોળકી નામથી એક સંગઠિત ગુના કરતી ટોળકી બનાવી હતી આ ટોળકી સંગઠિત અને વ્યક્તિગત રીતે માનવ શરીરને અસર કરતા ગુનાઓ જેવા કે વ્યથા મહાવ્યથા ખૂન ખૂનકોશી મિલકત વિરુદ્ધ ગુનાઓ જેવા કે લૂંટ ધાડ ખંડણી ઘરફોડ ચોરી ગુનાઈત ધમકી અપમાન ત્રાસ અને જીપી એક્ટ એટ્રોસિટી એક્ટ આર્મસ એક્ટ મની લોન્ડ્રિંગ એક્ટ તેમજ જીસીટીઓસી એક્ટ અને લેન્ડ ફ્રેબ્રિંગ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરતી હતી આ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ મોહમ્મદ સાઝિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજુ ગુલામ મોહમ્મદ કોઠારી મોહમ્મદ સમીર સલીમ શેખ અને અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખની પહેલાંથી જ ધરપકડ થઈ ચૂકી છે સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો નો એક નોટરિયસ ને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ આક્ષોષણ વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુચ્છી જેવા બે કેસોમાં પકડાઈ ચુક્યો છે એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોલાયા હતા જેમાં મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ કોઠારી મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ રખ્ખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદરઅલી બોજાણી આ ચારેય ઉપર ગુસ્સેટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશન નો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ દ્વારા કરવામાં આવેલું અલ્લા રખા અને ગુલામ બંને સુરત થી ભાગી ગયા હતા અલ્લા રખા ને બે હજાર ત્રેવીસ માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈ પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું

અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત એની એક આવ્યો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી આ બાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને મુંબઈ થી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે